ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જલારામ હિતેશભાઈ.
જય જલારામ, જય જલારામ. બોલો બોલો ભાઈ.
હા, હું પાછો આમ નવરો ના હોઉં, અટાણે આમ કલાક દોઢ કલાક ફ્રી હોઉં તો વળી યાદ આવી જાય એટલે કરું ફોન, પછી નકર ક્યાંક અવરું અવરું કામ કરતો હોઉં.
હે, સાચી વાત છે, સાચી વાત છે. એવું થાય.
આમાં હું ઠંડા વાળા ને એવું બધું ઓનલાઈનમાં થઈ ગયું એટલે હવે એમાં પાછો પડ્યો.
હે, સાચી વાત છે.
હા,
તમારે ઓનલાઈન શું આમાં આવે?
હે,
તમારે શું ઓનલાઈન હોય આમાં?
થમ્સઅપ હોય, સિગરેટ વાળા હોય,
હમ.
ઠંડા પીણા બધું એમાં ઓનલાઈન જ અટાણે થઈ ગયું.
હે હે હે.
હા, જો થમ્સઅપ વાળા બેંગ્લોર થી ફોન આવે, ડિલિવરી અહીંયા કરે.
બરાબર. હે,
હા, સિગરેટ વાળાને અમદાવાદ થી ફોન આવે, ડિલિવરી અહીંયા કરે એમ.
એમ.
હા,
બરોબર છે, બરોબર છે. તો પાન માવાનું બધું કરો છો
એટલે હા,
ને? સમજાય.
ઠંડા પીણા ને દુકાન જ છે મારે એસટી વર્કશોપ ના સામે.
એમ, રાજકોટમાં?
હા, અને હમણાં બસ સ્ટેન્ડ બને છે, વરસદીન થઈ જાય, ચાલુ થઈ ગયું મારી દુકાન સામે.
એમ. વાહ વાહ વાહ.
હા, બધી આમ બગસરા ને કેશોદ ને જુનાગઢ ને જવાનું, પોરબંદર
વાહ ભાઈ વાહ. તો તો તમારે ગરાકી, તો તો ગરાકી તમારે વચ્ચે.
મારી દુકાન ને સામે થઈને. હે, હા, મારી પાસે બે દુકાનો છે બાજુ બાજુ, પાર્કિંગ છે વીસ નું તો.
વાહ વાહ વાહ, જમાવટ જમાવટ.
હું કોકને ભાડે દઈ દઉં તો ત્રીસ ચાલીસ હજાર ભાડું આવશે ખાલી સ્ટાફ વાળા ને ટ્રાવેલ બુકિંગ વાળા.
સાચી વાત છે, સાચી વાત છે. તો ભાડું આવી જશે, સાચી વાત.
તો હવે હું બોલતો જાઉં, હાલો તમે મારું નામ ઠામ પૂછી લ્યો ને પછી હું ફોટો મોકલું મારો.
એમ.
હા હા
તો વિગત લઈ લે એમાં હું.
હા, ટૂંકું મેલજો એટલે વાંધો ના આવે. પછી તો કોઈ ફોન કરો એટલે ભાઈઓ આમ પાંચ દસ બોલીએ ને તો વળી એમ થાય કે આ તો કુટુંબ હામટું લાગે.
તમે બોલો એ જ સાચું, એમાં મારે તો કાંઈ બોલવાનું છે જ નહીં.
હા, પણ હું બોલું છું એ બધું સાચું જ હોય, પણ આમ એમ એટલે ધંધો ને ઘર ને ભણલ ને એવું બધું પૂછી લ્યો તમે, તમારે કાંઈ વાંધો નહીં. ચાલુ કરી દો એટલે હું હાલો બોલું, તમે ચાલો.
એવું છે. કયા ગામથી બોલો છો તમે?
રાજકોટ.
એમ, રાજકોટથી બોલો છો. પ્રોપર રાજકોટ કે આજુબાજુનું ગામ?
ના, રાજકોટ જ હો.
એમ. શું નામ છે તમારું?
રમેશભાઈ, રમેશ પ્રભુદાસ સોલેરા.
રમેશભાઈ
પ્રભુદાસ સોલેરા.
પ્રભુદાસ ગો સોલેરા.
સોલેરા. હા, અટક સોલેરા.
અચ્છા, સોલેરા. કયા સમાજમાંથી છો તમે?
એ લુહાણા જલારામ જ.
એમ, ઠક્કર સમાજ. વાહ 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 વાહ. તમારો મોબાઈલ નંબર બોલો જી.
નવ્વાણું એક પાંત્રીસ
એક પાંત્રીસ નવ્વાણું પાંત્રીસ
ડબલ જીરો
ડબલ જીરો
છસો ત્રાણું.
છસો ત્રાણું.
હા,
કેટલી ઉંમર કેટલી તમારી?
હવે બેતાલીસ છે.
એમ.
સગાઈ કે લગ્ન કે એવું થયેલું હતું તમારું?
ના ના, કાંઈ નથી થયું સાહેબ.
કુંવારા જ છો?
હા હા.
તો એવું કેમ એટલું બધું કેમ મોડું થઈ ગયું?
એમાં હું પ્રથમ મારો વિચાર નહોતો, પછી અત્યારે બધા કહે છે કે કર નાખ ને હજી તો હાલ.
લે લે લે, એવું હોય કોક કહેતો જ કરવાનું, નકર નહીં.
એમાં એવું હતું, પછી હું કહું હું આ બધું કરી લગ્ન.
લે એક તો
પછી હું કહું તો હાલો હવે વાત કરી, ચાર ત્રણ ચાર વર્ષ વાત ચાલુ કરી, નકર તો નહોતી ક્યાંય કરી ચાલુ.
લે લે, તમે એવા નીકળ્યા કે લગ્ન શું કરે, નકર લગ્ન તો તો પંદર સત્તર વર્ષનો હોય એને એમ થાય કે હવે ઝટ મોટો થાવ તો સારું.
હા,
<laughs> બરાબર છે, બરાબર છે. તમારે કામકાજમાં શું છે?
મારે ઠંડા પીણાની દુકાન છે, પાનની, ઠંડા પીણાની.
એમ, એ કઈ જગ્યાએ આવ્યું?
હા, ગોંડલ રોડ એસટી વર્કશોપના સામે.
હે, વાહ વાહ, રાજકોટમાં.
હા, એસટી એસટી ડિવિઝનના સામે.
વાહ ભાઈ વાહ. એમ, એટલે ઠંડા પીણા અને પાન બીડી, બીજું બીજું શું શું રાખો?
બસ એ આ બધી તો ઓલા હોય ને બધી ખાવા પીવાનું.
સમજાઈ ગયું, બરાબર છે, બરાબર છે. ફાસ્ટ ફૂડ બધું, નાસ્તાનું, બરાબર છે.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલીક આવક કેટલીક થઈ જતી છે તમારે?
મારે આ વખતે પાંત્રીસ ચાલીસ હજારની મહિના.
હે, સારું કહેવાય, બહુ સારું કહેવાય. સરસ. તમે ભાઈઓ કેટલા?
ભાઈઓ પાંચ,
બરાબર છે, બરાબર છે. બેનું?
બેનું બે બે સાસરે.
અચ્છા, તમારા બીજા ભાઈઓ છે એ પરણી ગયા છે?
હા, એ બીજા ચારે ચાર કોઈ ગયા,
વાહ વાહ વાહ, તમે એક જ બાકી છો.
હું એક જ બાકી.
એ તમારો વિચાર નહોતો, આ તો હવે તમને કોકે કીધું કે એલા લગ્ન કરવા જોઈએ તો કે તો ચાલો કરી નાખીએ એમ. પણ હવે આ મોડું બહુ થઈ ગયું છે તમારે.
કાંઈ વાંધો નહીં, હવે ભાઈ ભાઈ થઈ જાય બીજું.
ઈ તો કાંઈ વાંધો નહીં, તો આમાં કાંઈ એવું ન હોય. તો એ તો કોક તમા તમારી તમારી જેમ કોક એવું પાત્ર હોય એને એમ હોય કે આપણે નથી કરવાનું, પછી એમ કે ચાલો ચાલો કરી નાખીએ, તો વળી મેળ મેળ આવી જાય તમારે એને.
હા બસ એમ. હા બસ, ભલે કોઈ એવું નાનું છોકરું ચાર પાંચ વર્ષનું હોય તો હાલે, બિનાથી બાત કરવું છે એટલે ગમે.
<laughs> એમ કોઈ પણ સમાજ હાલે.
હા હા બસ,
હે, બરાબર છે. કોઈ દીકરાવાળું પાત્ર હોય
તોય હાલે.
તોય તમારે હાલે.
હા
ના ના, સારું કહેવાય. તમારે મકાન છે એ તમારે ઘરનું જ છે?
હા, ઘરનું, ઘરના મકાન, ઘરની દુકાન, બે ઘરનું.
એ કેટલા રૂમ વાળા છે?
બે રૂમ રસોડું નીચે, બે રૂમ ઉપર, બે માળનું.
વાહ વાહ વાહ, બે માળનું. હા હા. એ પાછું તમે તમે જ વાપરો છો ને આખે આખું કે ભાડે આપ્યું છે?
હા હા, ના વાપરીએ, અમે જ વાપરીએ.
એમ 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 તો પછી અત્યારે તમે એકલા જ રહ્યો છો કે ભાઈઓ સાથે છો?
ના, મારા બાજુ બાજુમાં જ અમારું બધાનું મકાન છે.
એમ, તો જમવામાં તમે હાથે બનાવો કે પછી ભાઈ ત્યાં જમો, ક્યાં કરો?
ના, તે ભાઈની ઘરે જમી લો ને, અમારા મમ્મી છે ને એ કઈ બનાવે જમી.
એમ, તો તમારા મા બાપા બેઠા છે?
હા, મારા મમ્મી છે, પપ્પા નથી.
અચ્છા, પપ્પા નથી, મમ્મી છે. અચ્છા, તો એ ભાઈ ભેગા છે ને મમ્મી અત્યારે?
હા ના, મારા ભેગા જ છે, એમ ભેગા જ રહે એટલે ઘરનું મારું ધ્યાન દઈએ ને બે કામ થાય ધંધો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. સાચી વાત, સાચી વાત છે. મમ્મી રસોઈ પણ કરી દેતા હોય, બરાબર છે.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
હું કોલેજ કરેલ છું.
હે, વાહ વાહ વાહ, સારું કહેવાય.
હા,
બરાબર છે, બરાબર છે. બીજું કાંઈ તમારે શરીરમાં કોઈ પણ પ્રકારની ખામી?
ના, કાંઈ નથી, કાંઈ કામ.
બીપી, ડાયાબિટીસ કાંઈ એવું?
ના ના, એવું કાંઈ નથી સાહેબ, ભગવાનની દયા છે.
એમ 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 કોઈ વસ્તુ કાંઈ નહીં.
હું મારું વ્યસન જ નથી સાહેબ.
હે
હું એ કાંઈ ના ખાવ, ફાંકી ખાતો એને ત્રણ વર્ષ ફાંકી મેલી દીધી.
લે, ઘરનો ધંધો મૂકી દીધી?
હા, પણ આમાં શું છે હવે હવે હું કઈ કે લોહીનું પાણી થાય, મેલી દીધું.
હે હે સમજાઈ ગયું. એટલે ગામ ગામને ખવડાવવાનું, તમારે નહીં ખાવાનું.
હા બસ.
સરસ સરસ. ના ના, એ તો એમ જ હોય ને. એ તો આપણે વ્યસન મુક્ત રહી તો સારી વાત કહેવાય, એમાં કાંઈ ખોટું નથી. બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો. અને હા જી, અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હાલો, આ નંબર માટે જ મોકલી દઉં ને?
કોઈ ફ્રોડ કોલ આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે તમે કરતા નહીં.
હા હા
અને બીજું, આપણે જે કાંઈ અત્યારે વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા હા
અને આપણે ચેનલ ઉપરથી ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી, બરાબર છે?
હા
અને બીજી વસ્તુ એ કહું છું કે આજે તમારા અત્યારે બેતાલીસ વર્ષ છે, તો આમ કે હવે હમણાં જ વિચાર આવેલો કે અગાઉ ક્યારે આમ કે જોવા ગયા હોય ને એવું બન્યું હોય એવું કાંઈ?
હા હા. ના, આમ બે ત્રણ વર્ષ થયા વાત કે આવે કરી વાત કોક કોક ને એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. એટલે માનું છે કે પહેલાં કોઈ માગા આવતા હોય ને પછી તમે કીધું કે ના હવે મારે કરવું જ નથી, એવું બન્યું હતું કંઈ?
એમ તો પ્રથમ તો માગા ઘણા આવતા હતા
હા, તો તમે ના પાડી દીધી.
વિનાતીમાં જ, પછી ના પાડતો હું.
લે લે લે, સારું, તમે ખોટું નથી કરી ગયા, બધા લગ્ન કરે જ છે, તો તમને એમ થયું નહીં કે હાલો કરી નાખીએ?
વાત શું થાય આમાં બધા હું હાકે છે, હાલો આપણે આપી દઈએ.
<laughs>
નકર ઘણા આવતા હતા મારી પાસે.
એ હે સરસ સરસ. ના ના, કોઈ કોઈ વાંધો નહીં હો. ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું. હા હા જી, આ જ નંબર પર ફોટો મોકલી દો.
હા, ફોટો મોકલી દઉં ને આમાં આ નંબરમાં?
હા, અત્યારે મોકલો તો ભલે, નહીં તો પછી મને ફોન કરી દેજો.
હા
ગમે ત્યારે મોકલો ને કે ભાઈ ફોટો આવી ગયો છે એમ.
હા, હાલો, હું હમણાં ઘરે સમજીને મોકલી.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.